આષાઢી બીજના પાવન પર્વે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાંથી સાત જેટલી જગતના નાથ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી ત્યારે સુરતના જાંગીરપુરા ઇસ્કોન મંદિરમાં સાડી બીજના દિવસે વહેલી સવારથી ભક્તોના ઘોડાપુર ઉમટી પડ્યા હતા તો બપોરે રેલવે સ્ટેશન ખાતેથી ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રારંભ થયો હતો આષાઢી બીજના દિવસે સુરત સહિત દેશ અને દુનિયામાં જગતના નાથ ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરાય છે ઓરિસ્સાના જગન્નાથ સહિત સમગ્ર દેશ અને દુનિયામાં અનેક સ્થળોએ ભગવાન જગન્નાથની યાત્રા નીકળી છે સુરતમાં સાત સ્થળેથી જગતના નાથની નગરયાત્રા નીકળે છે અને આ યાત્રામાં ભગવાન લાખો લોકોને દર્શન આપે છે દરેક મંદિરોમાં એક વખત મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ મૂર્તિનું સ્થળ બદલતું નથી બપોરે દર્શન માટે મંદિરમાં જવાનું હોય છે પરંતુ એકમાત્ર ભગવાન જગન્નાથ દર વર્ષે અષાઢી બીજના દિવસે નગરયાત્રાએ નીકળીને લાખો ભક્તોના ઘરે જઈને દર્શન આપે છે ત્યારે જાંગીરપુરા ઇસ્કોન મંદિરની રથયાત્રા શુક્રવારે બપોરે અઢી વાગ્યે સુરત રેલવે સ્ટેશનથી નીકળી હતી રથયાત્રાનું પ્રારંભ સુરતના કલેક્ટર અને પોલીસ કમિશનરના હસ્તે આરતી વિધિ દ્વારા કરાયો હતો આ રથયાત્રા લગભગ સત્તર કિલોમીટર જેટલા અંતરની છે જે સુરત સ્ટેશનેથી બપોરે અઢી વાગ્યે શરૂ થઈ હતી રેલવે સ્ટેશનથી નીકળી સારા દરવાજા રિંગગોડ ઉના દરવાજા મજુરા ગેટ સરદાર પુલ અડાજન રોડ અને ત્યાંથી જાંગીરપુર ઇસ્કોન મંદિરે સમાપ્ત થઈ હતી રથયાત્રામાં બાવીસ જેટલા ભવ્ય પ્લોટ હતા જેમાં મોટી બેન્ડ પાર્ટી ઘોડા અને સ્વામી રૂપાદરની બગી હતી તો આ યાત્રામાં લોકો માટે સતત બુંદી અને પ્રસાદનું વિતરણ કરાયું હતું અને યાત્રાના અંતે મંદિરમાં ભક્તો માટે પ્રસાદ જમણવારનું પણ આયોજન કરાયું હતું આ રથયાત્રા ભક્તિ ભવ્યતા અને લોક સહભાગિતા

ધારાસભ્યો પણ ઉપસ્થિત છે તો એના દ્વારા સુંદર આરતી થશે અને આરતી બાદ આપણે અહિયાં રથયાત્રા નો ના સુંદર કામ સંકેતન માટે તો આપડી આ રથયાત્રા ની અંદર આજે

சவுண்ட் பைட் விஜயபாஸ்கர் இருபத்து ஏழு